નમસ્કાર મિત્રો, સ્વાગત છે Gyanzalakમાં. મિત્રો, કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્ન આપનો ટેટ ફોર્મ ભરતા પહેલા આપણે જાણી લેવા જોઈએ એવા પ્રશ્નોના જવાબો છે અહીંયા રજૂ કરવાનો પ્રયાસ કરું છું. વિડીયો તમારા જેવા સાથી મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી એમનું પણ કન્ફ્યુઝન દૂર થઈ શકે. મિત્રો, પ્રશ્ન છે એ કેટલાક આ મુજબ છે કે TAT 1 exam છે કોણ કોણ આપી શકે છે. ઘણા બધા મિત્રોને પ્રશ્ન છે કે અમારો સબ્જેક્ટ આ છે, તમે આપી શકીએ કે ન આપી શકીએ. કોમર્સવાળા મિત્રોએ શું કરવું? TAT 1માં ફોર્મ ભરવું પડશે કે TAT 2 માટેની રાહ જોવી પડશે? ભાષા જે છે એમને કઈ બુકમાંથી પૂછાશે? અહીંયા તાત્પર્ય એ છે કે તમારું મનમાં એક કન્ફ્યુઝન ચાલી રહ્યું છે કે એક જ કસોટી છે, એક જ માધ્યમની બુક લેવાની છે કે દ્વિભાષી, દાખલા તરીકે ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેમાં આવે છે, તો એવા લોકોએ શું કરવું? અંગ્રેજી પણ first language, second language, Sanskrit first second. તો આ રીતે ભાષાના વિદ્યાર્થીઓને એક મોટો પ્રશ્ન આ થઈ રહ્યો છે, કારણ કે ઓછા દિવસો છે, તૈયારી વધુ કરવાની છે. તેમજ ગણિત અને સામાજિક વિજ્ઞાનમાં કઈ કઈ લાયકાતવાળા ફોર્મ અરજી કરી શકે છે. આ મિત્રો, આ ચાર પ્રશ્નોનું સમાધાન તમને આ વિડીયોની અંદર મળવાનું છે, તો જોડાયેલા રહેજો મારી સાથે Gyanzalak સાથે. મિત્રો, પહેલા પહેલા વાત કરીએ આપણે કે ગણિત વિષય માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે. તો મિત્રો, ચાર લાયકાત છે, અહીંયા આપને સ્પષ્ટીકરણ છે થઈ રહી છે કે BSc in biology, BSc in chemistry, BSc in maths, BSc in physics અને બીએસસી સ્ટેટિસ્ટિકવાળા મિત્રો છે એ ગણિત વિષય માટે એપ્લાય કરી શકે છે. સેકન્ડ ક્વેશ્ચન હતો કે સામાજિક વિજ્ઞાન માટે મોટાભાગે કોમર્સના વિદ્યાર્થીઓ એવું ઈચ્છતા હોય કે એમનો વારો છે આવી શકે એમ છે. તો મિત્રો, અહીંયા કેટલાક લાયકાતો દર્શાવેલી છે, જેમાં તમે જુઓ બીએ કરેલા છો, યાદ રાખજો બીકોમની લાયકાત છે અહીંયા દર્શાવાયેલી નથી. કયા કયા સબ્જેક્ટ છે? BA in civil, BA in economics, geography, history, political science, sociology, civils, economics, geography, history, political science, sociology, civics, BSc, then BSSc economics, BSSc geography, BSSc history, political science, sociology. આની સાથે મિત્રો સમાજ વિદ્યા વિશારદ, સિવિલ, ઇકોનોમિક્સ, જિયોગ્રાફી જેવા સબ્જેક્ટવાળા પણ મિત્રો અહીંયા એપ્લાય કરી શકે છે. આમાં સોશિયોલોજી સબ્જેક્ટનો પણ સામાજિક વિદ્યા વિશારદની અંદર સમાવેશ થાય છે, જીઓગ્રાફીનો પણ સમાવેશ થાય છે, યાદ રાખજો. તો તમારું કન્ફ્યુઝન છે મહદ અંશે હળવું થઈ ગયું હશે કે આજે સબ્જેક્ટવાળા વિદ્યાર્થીઓ છે એપ્લાય કરી શકે છે. હવે પ્રશ્ન ખાસ એ તો કોમર્સવાળા મિત્રો છે, હાલના ધોરણે ક્યાંય પણ આ જે કોમર્સના વિષયો છે એમની લાયકાત માધ્યમિક કક્ષાએ દર્શાવેલી નથી. ટૂંક સમયની અંદર TAT 2 પણ આવશે મિત્રો, તો એ માટે તમારે તૈયારી કરતી રહેવાની છે, તૈયારી શરૂ રાખવાની છે. કારણ કે ઘણી બધી વાર થાય એવું કે આપણે તૈયારીઓની રાહ જોઈએ ને ત્યાં પરીક્ષા આવી જાય, જેમ કે TAT 1ની પરીક્ષા, બરોબર છે.
સવારે ઉઠીએ અને જાણ થાય કે ઓહો, ટાટની પરીક્ષા છે એ તો બહાર પડી ગઈ છે. તો આવું સંજોગો ન ઉપસ્થિત થાય એટલા માટે ખાસ યાદ રાખજો. બીજી એક કમેન્ટ આવે છે કે ગ્રાન્ટેડ શાળાની અંદર વયમર્યાદા કેટલી હોય છે? અહીંયા અરજીપત્ર કરવાની મિત્રો કોઈ વયમર્યાદા નથી. આ વસ્તુ ખાસ આપના ધ્યાને દોરી દઉં, અરજી કરવાની કોઈ વયમર્યાદા નથી, પરંતુ જ્યારે તમે કોઈ જોબ ઉપર લાગો છો ત્યારે જે તે એજ રિલેક્સેશન છે 33 વર્ષ જનરલ કેટેગરી પછી મળતું હોય છે સામાન્ય ઉમેદવારને, તમામ ગુણાંકન અહીંયા લાગુ પડશે, પરંતુ ગ્રાન્ટેડની અંદર કોઈ પણ પ્રકારની વયમર્યાદા લાગુ પડતી નથી. તમે કોઈ પણ વયમર્યાદાની અંદર સમાવિષ્ટ છો તો એપ્લાય છે કરી શકો છો. આ એક વસ્તુ છે, ખાસ આપના ધ્યાને દોરી દઉં છું, કારણ કે ઘણા મિત્રો એવા પણ હશે કે જેમને આ માહિતી છે એની પણ જરૂર ઉપસ્થિત હશે. તો મિત્રો, આટલા તમારા પ્રશ્નોના સમાધાન સાથે લઉં છું રજા. કોઈ નવા પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો અને આપની કમેન્ટને ચોક્કસથી પૂર્ણ કરવાનો હું પ્રયાસ કરીશ. Thank you.